ભીલાડ-સરીગામ સમસ્ત હિન્દુ સંગઠન દ્વારા રામનવમી નિમિત્તે પ્રભુ શ્રી રામની ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. ઉમરગામ તાલુકાના ભીલાડ અને સરીગામના સમસ્ત હિન્દુ સંગઠનના કાર્યકર્તાઓ દ્વારા છેલ્લા સાત વર્ષથી આયોજન કરવામાં આવતા આ વખતે પણ રામનવમીના પવિત્ર તહેવાર નિમિત્તે રામલલ્લાની ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રા અંતર્ગત યાત્રાનું પ્રસ્થાન ભિલાડ ખાતેથી કરવામાં આવ્યું. યાત્રા દરમિયાન સર્વપ્રથમ શ્રી પ્રભુ રામના પ્રતિમાને વિધિવત પૂજા અર્ચના કર્યા બાદ પાલખીને આગળ મોકલવામાં આવી હતી. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે શોભાયાત્રાનું આગળ પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. ભિલાડથી પ્રસ્થાન કરી ચાર કિલોમીટર દૂર સરીગામ ત્રણ રસ્તા પર શોભાયાત્રાને થંભાવી રામ મંદિર ખાતે સામૂહિક આરતી કર્યા બાદ પૂર્ણ કરવામાં આવી હતી. આ રામનવમીને લઈ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રામ ભક્તો જોડાયા હતા. આ શોભાયાત્રામાં મુસ્લિમ સમાજ દ્વારા શરબત અને ઠંડા પીણાની વ્યવસ્થા કરી ભક્તજનોને એક સેવા પૂરી પાડી હતી, જેમાં કોમી એકતાના પણ દર્શન થયા હતા.
બધાને જય શ્રી રામ. આજરોજ જે શ્રી રામની શોભાયાત્રા કાઢવામાં આવી હતી તે અમારા કાર્યકર્તાઓ છેલ્લા પંદરથી વીસ દિવસ પહેલાંથી તૈયારી કરી રહ્યા હતા. તે તૈયારી આજે પૂર્ણ થઈ અને આ શોભાયાત્રામાં લગભગ હજારોની સંખ્યામાં લોકો આવ્યા હતા, ભક્તજનો બધા. તો તે બદલ બધાને હું શુભેચ્છા પાઠવું છું અને તમામ જે અમારા ગામના <clears throat> લોકો છે તેમને પણ હું શુભેચ્છા પાઠવું છું. ને અમારા ભિલાડ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ જે ફરજ બજાવી તે તે બદલ હું એમને ધન્યવાદ, શુભેચ્છા.
સમસ્ત હિન્દુ સંગઠનના કાર્યકર્તાઓ દ્વારા સાત વર્ષથી અમે લગાતાર રામનવમી ઉજવીએ છીએ. એમાં અમે સરીગામમાં ભિલાડ પ્લાઝાથી સરીગામ ત્રણ રસ્તા ચાર કિલોમીટરના રૂટમાં અમે આ રામનવમીની રેલી કાઢીએ. એ વચગાળામાં અમારા મુસ્લિમ બિરાદરો દ્વારા પાણી તથા છાશ ને જ્યુસનું, પછી ભંડારી સમાજ દ્વારા જ્યુસ તથા પાણી, તોસીફભાઈ કરીને છે એ છોકરાઓના ગ્રુપ દ્વારા છાશ તથા અમારા ગ્રુપ દ્વારા જે બી ને જૈન ગ્રુપ દ્વારા નાસ્તો રાખવામાં આવે છે પન્ના વિહાર પર. ને આ રૂટમાં પોલીસ દ્વારા અમને ખૂબ સારો સહયોગ મળે છે અને આજે સાતમો વર્ષથી થઈ ગયા છે અને ખૂબ શાંતિપૂર્ણ ભાવાર્થ સાથે અમારી આ રામરેલી ઉજવાય છે ને દર વર્ષે લોકો વધારેમાં વધારે જોડાય છે અને બહુ સારી રીતે અમારો પ્રોગ્રામ સંપન્ન થયો એ બદલ અમે પોલીસ વિભાગ, પત્રકાર મિત્રો તથા અમારી ગામની જનતા અને અમારા જે કાર્યકર્તા જે છે સરીગામ.
છેલ્લા પંદર દિવસથી સમસ્ત હિન્દુ સંગઠનના કાર્યકર્તાઓ, સરીગામ અને ભિલાડના તમામ કાર્યકર્તાઓ છેલ્લા પંદર દિવસથી ખૂબ મહેનત કરી રહ્યા હતા અને છેલ્લા સાત વર્ષથી, બે હજાર સત્તરથી છેલ્લા સાત વર્ષથી આ દર વર્ષે ઉજવવામાં આવે છે અને આ જ રીતે મહેનત કરવામાં આવે છે અને સરીગામ અને ભિલાડના તમામ કાર્યકર્તાઓએ ઘણી સારી મહેનત કરી છે.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S twenty four news, Sarigam.